હરસુંડલ ગામમાં ગોગા મહારાજના મંદિરમાં ચોરી, અંદાજે દોઢ લાખનો મુદ્દામાલ ગાયબ. મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકાના હરસુંડલ ગામમાં ગોગા મહારાજના મંદિરમાં મધરાતના સમયે થયેલી ચોરીની ઘટના સામે આવતા ગ્રામજનોમાં રોષ વ્યાપ્યો હતો. હરસુંડલના રહેવાસી સોમાભાઈ જીવાભાઈ રબારીએ માહિતી આપતા જણાવ્યું કે અજાણ્યા ચોરોએ મંદિરમાં પ્રવેશ કર્યો હતો. ચોરો મંદિરના ફોટા ઉપર લગાવેલા પંચધાતુના કિંમતી શણગારો તેમજ ચાંદીના ધાર્મિક ગહનો લઈને ફરાર થયા હતા. જેમાં પંચધાતુની માતાજીની મૂર્તિઓ કિંમત અંદાજે પાંચ હજાર, ચાંદીના વીસ નાના મોટા સત્તર, વજન આશરે એક કિલો, અંદાજિત કિંમત રૂપિયા એક લાખ, ચાંદીના ગોગા મહારાજ નંગ ચૌદ, વજન આશરે ચારસો ગ્રામ, કિંમત અંદાજે ચાલીસ હજાર, પાંચ પંચધાતુના હાર કિંમત અંદાજે પાંચ હજાર. આ રીતે કુલ અંદાજે દોઢ લાખનો મુદ્દામાલ ચોરો લઈને ફરાર થયા હોવાનું બહાર આવ્યું છે. સવારે ગ્રામજનો મંદિરમાં પહોંચ્યા ત્યારે મંદિરનો નકુચો તૂટેલો જોવા મળતા હડકંપ મચ્યો હતો. તરત જ પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરવામાં આવી છે. અજાણ્યા ચોરોની ઓળખ માટે તલસ્પર્શી તપાસ શરૂ થઈ છે. ગામના ધાર્મિક સ્થળ ઉપર આ પ્રકારની ચોરી થતાં ભક્તોમાં ભારે રોષ અને ચિંતા ફેલાઈ છે. ગ્રામજનો સુરક્ષા વ્યવસ્થા કડક કરવાની માંગણી પણ કરી રહ્યા છે.